નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, વડોદરા શહેર નજીક પસાર થતા નેશનલ હાઈવે 48 પર મોડી રાત્રે જીવલેણ અકસ્માત સર્જાયો હતો, જેમાં કારમાં સવાર પટેલ પરિવારના 1 વર્ષના માસૂમ બાળક સહિત 5 લોકોના મોત થયા છે. જ્યારે અકસ્માતમાં 4 વર્ષીય બાળકીનો આબાદ બચાવ થયો હતો. ત્યારે મિત્રો, અકસ્માતમાં બે ભાઈ અને બંનેની પત્ની અને 1 વર્ષના બાળકનું મોત થયું છે. આ અકસ્માત મૃત્યુ પામનાર તમામ વડોદરાના રહેવાસી હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે મિત્રો, વડોદરા શહેરમાં રહેતા બે ભાઈઓ પરિવાર ગત મોડી રાત્રે સુરત તરફથી વડોદરા તરફ આવી રહ્યો હતો. પટેલ પરિવાર વડોદરા સ્થિત જાંબુઆ બ્રિજથી તરસાલી તરફ કારમાં જઈ રહ્યો હતો, જ્યારે સાઈડ પર ઉભેલા હેવી લોડેડ કન્ટેનરની પાછળ ધક્કાભેર કાર ભટકાતા અતિ ગંભીર અકસ્માત સર્જાયો હતો. ત્યારે મિત્રો, આ અકસ્માત સર્જાતા હાઈવે પર ટ્રાફિક જામ થઈ ગયો હતો. આ દરમિયાન સ્થાનિક પોલીસ અકસ્માતની જાણ થતાં તેઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. અકસ્માતની ગંભીરતાને જોતા વડોદરા ફાયર બ્રિગેડની બનાવની જાણ કરવામાં આવી હતી, જેથી મકરપુરા ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. જો કે મિત્રો, જ્યાં ઓટો કારમાં સવાર 1 વર્ષના માસૂમ બાળક સહિત 5 લોકોને બહાર કાઢવામાં આવ્યા હતા. જો કે આ તમામ મૃત હાલતમાં હોવાનું જાણવા મળ્યું હતું. જ્યાં કારમાં સવાર 4 વર્ષની બાળકીનો આબાદ બચાવ થયો હતો. આ ઘટનાને પગલે મકરા પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. જી હા મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.